તમારા સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે નીતિન ભારદ્વાજનો જે માનહાનિનો કેસ હતો એને રિગાર્ડિંગ.
વિજયભાઈ રૂપાણી દ્વારા ગાંધીનગર કોર્ટ અને રાજકોટ કોર્ટમાં બંને જગ્યાએ માનહાનિનો જે કેસ દાખલ કર્યો હતો, એમાં ગાંધીનગર કોર્ટમાં સમાધાન થઈ ગયેલું છે અને એ કેસ પૂર્ણ થઈ ગયેલો છે. રાજકોટ કોર્ટની અંદર એ કેસ પેન્ડિંગ છે. સ્વાભાવિક છે કે બે મુદતમાં અમે લોકો હાજર રહ્યા ન હતા, માટે કોર્ટે ધરપકડ વોરંટ કાઢ્યું હશે. પણ જે પણ લીગલ કાર્યવાહી કોર્ટ દ્વારા કરવામાં આવેલી છે, એની સામે અમારા વકીલ દ્વારા પણ એ કાર્યવાહી કરવામાં આવશે.
સમાધાન થશે ત્યાં પણ જેમ અ, ગાંધીનગરમાં થયું?
આ સ્વાભાવિક છે કે અ, ગાંધીનગરમાં જે રીતે ખુદ વિજયભાઈ રૂપાણી આવી અને કોર્ટમાં જે દાવો કર્યો તે પાછો ખેંચ્યો હતો, એમ રાજકોટ કોર્ટની અંદર પણ સેમ પેટર્નથી એ દાવો પાછો ખેંચી લેવાના છે.
ઓકે.